નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ ઓગણીસ જુલાઈથી લઈને પચીસ જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ક્યાં પડી શકે છે વધુ વરસાદ અને કઈ સિસ્ટમ હવે ગુજરાતને કામ કરવાની છે. મિત્રો, આનંદના સમાચાર છે કે ગુજરાત ઉપર એક સિસ્ટમમાં અસ્તિત્વમાં આવી ગઈ છે. ઉપરાંત બંગાળની ખાડીમાં પણ એક લો પ્રેશર સિસ્ટમ બની રહ્યું છે. બંને સિસ્ટમોના ભાગરૂપે થઈને ગુજરાતમાં આવનારા દિવસોમાં સારામાં સારો વરસાદ થઈ શકે છે. પ્રથમ મિત્રો, બેકગ્રાઉન્ડમાં વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી તમે જોઈ શકો છો કે ગુજરાતમાં કેટલી કેટલા વિસ્તારોમાં વરસાદની શક્યતા આવનારા દિવસોમાં રહી શકે છે. હવે વિસ્તારથી વાત કરીએ તો ગુજરાતમાં અંદાજિત સરેરાશ વરસાદ કહેવાય છત્રીસ ટકાની આસપાસ થઈ ચૂક્યો છે. ઉત્તર ગુજરાત અને કચ્છના અનેક ભાગો હજુ પણ કોરા ધાકોર જોવા મળી રહ્યા છે, પરંતુ આ જે રાઉન્ડ છે તેની અંદર ઉત્તર ગુજરાત અને કચ્છના પણ અનેક ભાગમાં વરસાદ થઈ શકે છે. હવે મિત્રો, કઈ સિસ્ટમ કામ કરી રહી છે? બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ સર્જાવા માટે જઈ રહ્યું છે. અરબી સમુદ્રમાં પણ એક લો પ્રેશર સિસ્ટમ સર્જાયું છે, જે મધ્યમ સ્તરનું છે. કચ્છના ઉત્તરી પટ્ટા, જેમાં પાકિસ્તાન તરફનો વિસ્તાર છે, તેમાં સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે, જેના ભાગરૂપે થઈને સમગ્ર ગુજરાતમાં એક વરસાદી માહોલ છવાઈ જશે, પરંતુ સાર્વત્રિક વરસાદ હમણાં નહીં થાય. એકવીસથી લઈને ચોવીસ તારીખનું જે સેશન છે તેની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના પણ ઘણા ભાગો અને કચ્છના પણ પૂર્વ તરફના વિસ્તારમાં સારામાં સારો વરસાદ થાય તેવી શક્યતા છે. મિત્રો, આ રાઉન્ડમાં ઓગણીસ તારીખની વાત કરીએ, વીસ તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં તો Red Alert આપી દેવામાં આવ્યું છે. ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. ચાર ઇંચથી લઈને આઠ આઠ ઇંચ વરસાદ સુધીના થઈ શકે છે. એટલે મિત્રો, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ખાસ ચેતવણી આપી દેવામાં આવી છે. બીજી તરફ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં આગામી બોતેર કલાક બાદ ત્યાં પણ વરસાદનું પ્રમાણ થોડું વધારે જોવા મળશે. અત્યારે વરસાદ છે ઝરમર ઝરમર, ટૂંકા ગાળાનો પણ મળી શકે છે. પવનની વાત કરીએ તો કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તાર તોફાની બનશે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ વધારે થશે, જેમાં પિસ્તાલીસથી લઈને પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એવરેજ પવન જોવા મળી શકે છે અને કોઈ કોઈ વિસ્તારમાં તો પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય, એટલે મિની વાવાઝોડા જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે. દરિયો તોફાની બનશે, કરંટ આવશે અને જોરદાર મોજા ઉછળવાના કારણે દરિયાઈ પટ્ટી વિસ્તારમાં કાચા મકાનો હોય તેને પણ નુકસાન થઈ શકે તેવી શક્યતા છે. એટલે મિત્રો, એક નંબર ઉપર આપણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને ગણીને ચાલીએ છીએ. બાકીના અન્ય વિસ્તારો જે રહી ગયા છે, કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહેશે. હવે મિત્રો, ચોમાસાની જે મુખ્ય ધરી છે તે અત્યારે મધ્ય ભારત તરફથી પસાર થઈ રહી છે. એ ધરી આપણી ગણતરી હતી કે ધરીની અસર ગુજરાત, મહારાષ્ટ્રને થશે, પરંતુ તેની ઝાઝી અસર ન થવાને કારણે ગત અઠવાડિયું છે એ આપણને વરસાદ ખૂબ જ ઓછો મળ્યો છે. પરંતુ ચોક્કસથી મિત્રો, એકવીસ તારીખથી આ જે સિસ્ટમો છે તે વધારે સક્રિય બનશે.
એકવીસથી લઈને ત્રેવીસ તારીખમાં ગુજરાતમાં જે સરેરાશ વરસાદ અત્યારે છત્રીસ ટકા થયો છે તેની અંદર વીસ ટકાનો પણ વધારો થઈ જાય તેવી શક્યતા આપણને દેખાઈ રહી છે. ઉપરાંત મિત્રો, અત્યારે ભેજનું પ્રમાણ વધારે છે, લો ક્લાઉડ ફોર્મેશન થોડું ઓછું જોવા મળી રહ્યું છે, જે વાદળો બનવાનું જે બોન્ડિંગ છે એ અત્યારે થોડું ઓછું બની રહ્યું છે અને જે ભેજનું પ્રમાણ તો ચોક્કસ છે, પરંતુ લો ક્લાઉડ ન બનવાને કારણે એક વાદળોનું બંધારણ બનતું નથી, જેના કારણે અત્યારે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થયો છે. બીજી તરફ મિત્રો, થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ ભયંકર થશે. આ રાઉન્ડમાં ચોક્કસથી વીજળી પડવાના ચાન્સીસ ખૂબ જ છે. આપણે અવારનવાર માહિતી આપીએ છીએ કે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી જઈને દામિની નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. તમને સાત મિનિટથી લઈને એકવીસ મિનિટ પહેલાં તમને ચેતવણી આપી દેશે કે તમારા વિસ્તારમાં વીજળી ભયંકર થશે કે નહીં. એટલે મિત્રો, ચોમાસા પૂરતી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. તેની સ્પેશિયલ આપણે વીડિયો સમજાવવા માટેની બનાવી છે. આપણી ચેનલ ઉપર જઈને એ ચેનલ એ વીડિયો જોવાનું તમે ભૂલતા નહીં, જેથી આપણે પોતાનો અને આપણા પશુઓનો જીવ બચાવી શકીએ. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.